આજે તારીખ 18 જુલાઈના રોજ કેયર્ન વેદાંતા તથા ધારા સંસ્થાન દ્વારા સંચાલિત મોબાઈલ હેલ્થ વાન દ્વારા દિયોદર તાલુકાના સણાદર ગામમાં અંબાજી માતાજીના મંદિર ખાતે એક મલ્ટી સ્પેશિયાલિસ્ટ હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સણાદર ગામના તથા આસપાસના ગામના લોકોને ફ્રીમાં સારવાર કરી અને દવાઓ પણ ફ્રીમાં આપવામાં આવી હતી. આ કેમ્પમાં ત્રણ ડોક્ટરો દ્વારા સારવાર આપવામાં આવી હતી, જેમાં દિયોદરની વિશ્વાસ મલ્ટી હોસ્પિટલમાંથી ડૉક્ટર અર્નિક પુરોહિત સાહેબ તથા ડૉક્ટર અલ્પેશભાઈ ઠાકોર સાહેબ તથા ડૉક્ટર મનીષભાઈ બારુપાલ સાહેબ દ્વારા આ કેમ્પમાં સેવા આપવામાં આવી હતી. આ કેમ્પમાં સણાદર ગામના સરપંચના પુત્ર અલ્પેશભાઈ, સણાદર પ્રાથમિક શાળાના આચાર્ય પ્રભુભાઈ સાહેબ તથા દિયોદર સીએચસી સ્ટાફ તથા રાધનપુર મોબાઈલ હેલ્થ વાનના મેનેજર કલ્પેશભાઈ સાંચોર, મોબાઈલ હેલ્થ વાનના મેનેજર કિરણભાઈ તથા સાંચોર મોબાઈલ હેલ્થ વાનના સ્ટાફ તથા ગામના વડીલોની ઉપસ્થિતિમાં આ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં સીએચસીમાંથી આવેલ સ્ટાફ જોલીબેન જોશી અને આશાબેન ચૌધરી દ્વારા દર્દીઓને એચઆઈવી, સિફિલિસ અને ટીબીની જાણકારી આપી તેઓનો ટેસ્ટ પણ કરવામાં આવ્યો હતો. ગામના મહેમાનો કેમ્પમાં હાજર રહી કેમ્પની શોભા વધારી હતી. આ કેમ્પમાં 66 પુરુષો અને 60 સ્ત્રીઓ એમ ટોટલ 126 લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. સફળતાપૂર્વક આ કેમ્પ પૂર્ણ થયા બાદ ગામના લોકો દ્વારા ધારા સંસ્થા દ્વારા ક્રેન વેદાંતાનો આભાર માનવામાં આવ્યો હતો. તેમને વધુમાં તેઓએ જણાવ્યું હતું કે અમારા ગામના જે પણ લોકો બહાર મોટી હોસ્પિટલમાં જઈને દવા ન કરાવી શકતા હોય એવા લોકોને આજે ધારા સંસ્થા અને ક્રેન વેદાંતા દ્વારા જે પણ આ સેવા પૂરી પાડવામાં આવી છે એ બદલ અમે આ સંસ્થાનો ખૂબ જ આભાર માનીએ છીએ અને ભવિષ્યમાં પણ આ સંસ્થા આવી જ સેવા આપતી રહે એવી વિનંતી કરી હતી. બ્યુરો રિપોર્ટ નટુજી ઠાકોર, Diyodar Samachar, બનાસકાંઠા.